નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સ્માર્ટ સિટીની વાતો અંતર્ગત જે મોટી મોટી ગુલબાંગો મારવામાં આવે છે, પરંતુ જેમાં વેરા ભરનારી પ્રજા કે જેઓને હાલાકી ભોગવવાનો વારો આવે છે. ઇલેક્શન વોર્ડ નંબર 13માં વંદન ડુપ્લેક્સમાં રહેતા રહીશો તેમના દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. જેઓ વેરા પણ ભરે છે છતાં તેઓ કાળું પાણી પીવા માટે મજબૂર છે. અનેક વખત તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પાલિકાના સત્તાધીશો દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે અને તેમની રજૂઆતોને ધ્યાનમાં જ લેવામાં નથી આવતી. પરિણામે તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આજરોજ ઇલેક્શન વોર્ડ નંબર 13માં રહેતા કોંગ્રેસના કાઉન્સિલર સ્થળ પર તેઓ પહોંચ્યા અને જે કાઉન્સિલર દ્વારા સ્થળ પર પહોંચીને જે આ ઇલેક્શન વોર્ડ નંબર 13માં રહેતા રહીશો છે તેઓની વેદના સાંભળવામાં આવી અને સત્તાવાર રીતે તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવે તેવી એક અપીલ કરવામાં આવી છે. Vadodara ઇલેક્શન વોર્ડ નંબર 13ના કોંગ્રેસના કાઉન્સિલર સ્થળ પર આવી પહોંચ્યા, લોકોની વેદના સાંભળી તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવા પાલિકાના અધિકારીઓને તાકીદ કરવામાં આવ્યું. જેઓ કાળું જીવડાવાળું પાણી પીવા માટે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓ મજબૂર બન્યા છે. પાણીની સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે બહારથી જગ, ટેન્કર જે જીવાતવાળું પાણી છે તે ગરમ ઉકાળીને પીવાની વંદન ડુપ્લેક્સના રહેવાસીઓને ટેવ જ પડી ગઈ છે. ગંદા જીવતા વાલા દુર્ગંધ મારતા પાણી પીવાના કારણે વંદન ડુપ્લેક્સમાં રહેતા જે લોકો છે તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. બીમારીએ ઘર કર્યું છે. વડાપ્રધાન મોદીના કાર્યક્રમ માટે યુદ્ધના ધોરણે કામ કરતી પાલિકા વેરા ભરનારી પ્રજાના કામો કરવામાં ગોકુલ ગતિએ કામો કરી રહી છે તે એક મોટો પ્રશ્ન હાલ ઊભો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે, વંદન ડુપ્લેક્સના રહેવાસીઓએ Vadodara મ્યુનિસિપલ કમિશનરને ફોન કરી તેમની સમસ્યાની જાણ કરી, પરંતુ નિરાશા જ હાથ લાગી છે. ત્યારે તેવા આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા. હવે જોવાનું રહેશે કે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓની જે આ માંગણી છે, જે આ સમસ્યા છે તે કેટલા સમયમાં પૂર્ણ થશે.
અમારા વિસ્તારમાં વોર્ડ નંબર 13માં વંદન ડુપ્લેક્સ ગંગોત્રી જૈન દેરાસરની પાછળ છેલ્લા 3-3 મહિનાથી કારું જીવડાવાળું ને ગંદુ પાણી આવે છે ને એ લોકોએ, વિસ્તારના લોકોએ, બહેનોએ કોર્પોરેશનમાં અરજી પણ કરી હતી, સાથે સાથે કમિશનરશ્રી જોડે પણ વાત કરી હતી અને 3 મહિના સુધી કોઈ પણ પાણી પુરવઠાનો અધિકારી હોય કે ડ્રેનેજ પ્રોજેક્ટનો અધિકારી હોય, સ્થળ પર જોવા સુદ્ધા જતો નથી. એવી જ રીતે થોડા દિવસ અગાઉ ખાડિયાપોળમાં પણ અમારા વિસ્તારમાં ગંદુ પાણી આવતું હતું, પુનિતપોળ વિસ્તારમાં, એના પહેલાં રાજરત્ન સોસાયટીમાં આવતું હતું, પછી નવાપુરામાં, બકરાવડી, એટલે તમામ વિસ્તારમાં ગંદુ પાણી આવે. પછી ટેમ્પરરી કામગીરી કરે ને પછી કામગીરી આપણને એવું લાગે ને ફરીથી 10-15 દિવસ પછી ગંદુ આવે. તો ખરેખર આ પ્રાથમિક સુવિધા પાણી હોય, ગટર હોય, રોડ હોય, આ બધી કોર્પોરેશન દ્વારા આપવાની હોય, એમની ફરજમાં આવે છે. પણ જ્યારે આટલી ગંભીર બાબત હોય, જ્યારે ગંદુ ને જીવડાવાળું પાણી આવતું હોય, ત્યારે કોઈ અધિકારી સ્થળ પર 3-3 મહિના સુધી ના જાય એટલે બહુ ગંભીર બાબત કહેવાય. એટલે આપના માધ્યમથી એ જ રજૂઆત કરીએ કે આજે સભા પણ છે, સભામાં અમે એ રજૂઆત કરવાના છે. સાથે સાથે ટૂંક સમયની અંદર આની કામગીરી નહીં શરૂ કરવામાં આવે ને અમારા વિસ્તારના બહેનોને ચોખ્ખું પાણી નહીં આપવામાં આવે તો વિસ્તારની બહેનોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અને કમિશનરશ્રીને અમે પત્ર તો લખી જ દીધો છે અને ટૂંક સમયની અંદર કામગીરી ના થાય તો વિસ્તારની બહેનોને કમિશનરશ્રીને મળવાઈ જવાના છે.